Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો વેચવાનું છે. હવે મિત્રો, મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કમ્પ્લીટ આખું ટ્રેકટર છે અને સારી રીતે મિત્રો સજાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. બમ્ફર, સાઇડલી બધું કમ્પ્લીટ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. બાકી ટોટલ જવાબદારી સાથે કંપની કટ આખું ટ્રેકટર છે. કોઈ પણ પ્રકાર ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. હવે મિત્રો, ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો, આપણે ભાઈ વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જે નંબર આપેલા છે માલિકના, એમાં કોલ કરી તપાસ કરી લેવી, કારણ કે મિત્રો ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, કિંમતની વાત કરી દઉં તો 2,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા, એટલે કે તમને આ ટ્રેકટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા DI 740 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2000ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. 2000ની સાલના મોડલનું આ ટ્રેકટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કંપની કટ આખું ટ્રેકટર છે. ટાયરની વાત કરું તો 90% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. નવા નાખેલા ટ્રેક્ટરમાં ટાયર છે.
બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બ્રેક પણ મિત્રો કમ્પ્લીટ છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો, અશોકભાઈને કોલ કરી લેજો. અશોકભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. એટલે કે મિત્રો, અશોકભાઈનો કોન્ટેક કરીને જજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો રાજકોટ અને પ્રોપર મિત્રો રાજકોટ માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને 81559વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા DI 740 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સંજયભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2017-18ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટાયર પણ મિત્રો તમને કંપનીના જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે, કંપનીના ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે સંજયભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર મિત્રો પૂરો જોવાનો છે.
કિંમતની વાત કરું તો 3,65,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર મિત્રો જામનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સંજયભાઈ નામ અને 92650વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સંજયભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2017-18ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 2017-18નું મોડેલ છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી અને ટોટલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે તાત્કાલિક ધોરણે. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,70,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો, જિલ્લો અને પ્રોપર મિત્રો તમને આ ટ્રેક્ટર જામનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સંજયભાઈ નામ અને 92650વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.